ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજે તળાજામાં વિવિધ વિસ્તારોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે જુદા જુદા વિસ્તારમાં ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સમગ્ર તળાજામાં તળાજાની જનતાએ લાઇટ બંધ કરી અને સ્વયંભૂ પાલન કર્યું હતું. સમગ્ર તળાજામાં અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે સમગ્ર ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા, મોરબી, ભાવનગર, કચ્છ સહિત 18 જિલ્લાઓમાં સાયરન વગાડીને મોકડ્રીલ યોજી હતી. મોકડ્રીલનો ઉદ્દેશ કટોકટીની સ્થિતિમાં તૈયારી અને સંકલનને મજબૂત કરવાનો છે. ત્યારે તળાજામાં આજે જુદા જુદા વિસ્તારમાં મોકડ્રીલ યોજાઈ હતી.